નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો છે, જેને પગલે અનેક નદી નાળા છલકાયા છે. ત્યારે બીજી તરફ વનરાજી પણ ખીલી ઉઠી છે. જિલ્લામાં આવેલ નાના મોટા ઝરણાઓ વહેતા થયા છે. ત્યારે આવો જ એક વાવકુવા ધોધ, જે હાલ ભારે વરસાદમાં જીવંત થયો છે. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલ વાવકુવા ધોધ ભારે વરસાદ વરસતા જીવંત થયો છે. અત્યારે ધોધ પરથી ખૂબ જ પાણી વહી રહ્યું છે, જેથી નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. વાવકુવા ધોધ ચારેકોર જંગલ ડુંગર વિસ્તારમાં આવેલો છે. જ્યારે ભારે વરસાદ વરસતા વનરાજી પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે, તેવામાં વાવકુવા ધોધ વહેતો થતાં આહલાદક દ્રશ્યો સર્જાયા છે. ઉલ્લેખનીય છે કે આ ધોધ પરથી ખૂબ જ પાણી વહી રહ્યું છે, જેથી તેની નજીક કે તે પાણીમાં જવું જોખમી છે.